પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના પાંદડ ગામ ખાતે બંધારણીય બુદ્ધ ધમ્મ દીક્ષા સમારોહનું આયોજન કરાયું. તારીખ 17 નવેમ્બર 2024ને રવિવારના રોજ આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના પાંદડ ગામ ખાતે મહાગુજરાત બૌદ્ધ સંઘ દ્વારા કાયદાકીય ગુજરાત સરકારના ગુજરાત ધર્મના સ્વાતંત્ર્ય અધિનિયમ 2008ના નિયમ 1ના પેટા નિયમ 3 મુજબ એક અદ્ભુત બંધારણીય બુદ્ધ ધમ્મ દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આણંદ જિલ્લાના કુલ 44 લોકોને બુદ્ધ ધમ્મની દીક્ષા આપવામાં આવી હતી તેમજ બુદ્ધ ધમ્મ અંગીકાર કર્યું હતું. આ દીક્ષા સમારોહની શરૂઆતમાં આવનાર તમામ મહેમાનો થકી બોધિસત્વ બાબા સાહેબ સ્મૃતિ ભવન ખાતે ફુલહાર અર્પણ કરી ગામની શેરીઓમાં પદયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ દીક્ષાર્થીઓના હસ્તે ભગવાન બુદ્ધ તેમજ બોધિસત્વ બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીને દીપ પ્રજ્વલિત કરી ફુલહાર અર્પિત કરવામાં આવ્યા અને ત્યારબાદ તમામ દીક્ષાર્થીઓને અનન્યતાનો સિદ્ધાંત સમજાવી ત્રિશરણ અને પંચશીલનું સંઘાયન કરી સૌને દીક્ષા ગ્રહણ કરાવી. ત્યારબાદ બોધિસત્વ બાબા સાહેબની 22 પ્રતિજ્ઞાનું પઠન કરવામાં આવ્યું અને ત્યારબાદ ધમ્મદેશના આપવામાં આવી. તમામ દીક્ષાર્થીઓને ભોજનદાન આપવામાં આવ્યું. સૌને ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ 2008, અનુસૂચિત જાતિ પૈકી બૌદ્ધનો ગુજરાત સરકારનો પરિપત્ર 1991 તેમજ અનુસૂચિત જાતિ પૈકી બૌદ્ધ અને ધાર્મિક લઘુમતીનું પ્રમાણપત્ર કેવી રીતે મેળવવા તેના આધાર પુરાવા સહિતની વિગતવાર વિસ્તૃત માહિતી તેમજ જાણકારી આપવામાં આવી અને ત્યારબાદ બુદ્ધ ધમ્મનું જીવન વ્યાપન અંગેની વિશેષ માહિતી આપવામાં આવી. ઉપસ્થિત મહેમાનો દ્વારા તમામ દીક્ષાર્થીઓને ધમ્મ દીક્ષાના પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું. અંતે સમાપન ગાથા દ્વારા કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. આમ મહાગુજરાત બૌદ્ધ સંઘ તરફથી તમામ દીક્ષાર્થીઓને પોતાના નવા જીવનની મંગલ કામનાઓ સહિત લાખ લાખ સાધુવાદ પાઠવવામાં આવ્યા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.